ધાનેરા પોલીસ લાઈન ખાતે પોલીસ પરિવાર દ્વારા અંબે માતાનું મંદિર બનાવવામાં આવ્યું હતું અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજાયો હતો. તે બાદ આજે બે વર્ષ બાદ ધાનેરા પોલીસ લાઈન ખાતે અંબે માતાનો દ્વિતીય પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ કાર્યક્રમમાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે ચૌધરી સહિત પોલીસ પરિવારે હવનમાં આહુતિ આપી હતી. ધાનેરાના રાજકીય અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો પોલીસ લાઇન ખાતે પહોંચ્યા હતા અને મા અંબાના ચરણમાં શીશ ઝુકાવ્યું હતું. તો બીજી તરફ આવનાર તમામ મહેમાનોનું પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે ચૌધરી તેમજ પોલીસ પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભવ્ય ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ચાર વાગ્યા સુધી હવન યજ્ઞ ચાલ્યો હતો અને ચાર વાગે હવન યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. છેલ્લા બે વર્ષથી ભવ્ય નવરાત્રિની બીજના દિવસે પાટોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. તે નિમિત્તે આજે પણ ભવ્ય આયોજન કરાયું હતું.